તો આપણે છેલ્લે જોઈ ગયા ચેપ્ટર નંબર 6ની અંદર, બરોબર? ત્રિકોણ. આપણે એક ત્રિકોણની સમરૂપતાની વ્યાખ્યા જોઈએ. યાદ છે કોઈને? કેટલાની યાદ છે? ત્રિકોણના સમરૂપ ત્રિકોણ કોને કહેવાય? બે ત્રિકોણ સમરૂપ ક્યારે બને? એના માટેની શરત કઈ હતી? અનિકેત,
જે ત્રિકોણ જેની બાજુ સરખી હોય અને તેના
બાજુ સરખી નહીં. ભવદીપ,
જે બે ત્રિકોણના અનુરૂપ ખૂણાના માપ સમાન હોય તથા અનુરૂપ બાજુના ગુણોત્તર સમપ્રમાણ હોય ત્યારે તે ત્રિકોણ.
જો એ લખું છું કે સમરૂપ ત્રિકોણ ક્યારે બને, બરાબર છે? બે શરતો, એક અનુરૂપ ખૂણાઓ સમાન હોય, બીજી શરત છે અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય. હવે સમપ્રમાણ એટલે બાજુઓનો ભાગાકાર સરખો થવો જોઈએ, એને કેવું કહેવાય? સમપ્રમાણ, સરખું પ્રમાણ. બરાબર. આ બે શરત હતી કે બેમાંથી કોઈ એક જો લાગુ પડતી હોય તો ત્રિકોણ કેવા હોય? બેમાંથી કોઈ એક શરત, બેમાંથી કોઈ એક શરત જો લાગુ પડી જાય તો ત્રિકોણ કેવા હશે? સમરૂપ ત્રિકોણ હશે. કે અનુરૂપ ખૂણા સમાન હોવા જોઈએ અથવા અનુરૂપ બાજુનો બાજુ સમપ્રમાણ હોય. જો અનુરૂપ ખૂણા સરખા સરખા હોય તો અનુરૂપ બાજુઓ સમપ્રમાણ હોય, હોય ને હોય, સમજાણું? અને અનુરૂપ બાજુ સમપ્રમાણમાં હોય તો અનુરૂપ ખૂણા કેવા હોય? સમાન હોય, હોય અને હોય. તો આપણે અન્ય શરતો જોઈએ છે, ટૂંકી શરતો, સમરૂપ થવાની શરતો. પેલી શરતનું ટૂંકું નામ છે ખુ ખુ ખુ. શું નામ છે? ખુ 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 શરત. ત્રણ વાર ખુ બોલવાનું છે, ખુ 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 શરત. બરાબર. એનો મતલબ છે ખૂણો ખૂણો ખૂણો, ખૂણો ખૂણો ખૂણો, કે ભાઈ જે બે ત્રિકોણમાં ત્રણેય અનુરૂપ ખૂણાઓ સમાન હોય તો તેવા બે ત્રિકોણને શું કહેશું આપણે? સમરૂપ ત્રિકોણ. કઈ શરતથી? ખુ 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 શરતથી. આવડી પેલી શરત, અનુરૂપ ખૂણા સમાન હોય ને, ત્રણેય અનુરૂપ ખૂણાઓ. ખૂણો એટલે આપણે શું કીધું? ખૂણો ખૂણો ખૂણો, ખુ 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 શરત. કઈ શરત? ખુ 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 શરત. ઉદાહરણ તરીકે આ રીતે કોઈ ત્રિકોણ આપણને આપ્યા છે બે, માની લો ABC અને PQR.
આ 60નો છે, આ 40 છે, આ 80 છે. ચાલો 60, 40 ને 80 આ પણ છે. તો અહીં જો એ બરાબર પી થયું, બરાબર છે, બી બરાબર ક્યુ અને સી બરાબર આર. તો આપણે લખી શકીએ એ બી સી સમરૂપ, આ સમરૂપ નિશાની યાદ છે ને, પી ક્યુ આર સમરૂપ થાય. શા માટે? તો કારણ લખવાનું બાજુમાં, કારણ કે ખુ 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 શરત. કઈ શરત? ખુ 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 શરત. ત્રણ ખૂણાઓ સરખા નીકળ્યા એટલા માટે આપણે એને બે ત્રિકોણને કેવા કીધા? સમરૂપ ત્રિકોણ કીધા, બરોબર છે. બીજી શરત લખું છું અહીંયા, એ શરત છે ખુખુ શરત. કઈ શરત છે? ખાલી ખુખુ. આ ત્રણ વાર હતી ખુ ખુ ખુ, આ બે વાર ખુખુ છે. આનો મતલબ છે કોઈ બે અનુરૂપ ખૂણાઓ, કોઈ બે અનુરૂપ ખૂણાઓ સમાન હોય તો પણ તે બે ત્રિકોણ સમરૂપ કહેવાય. સમજાણું નિકેત? જોજો અહીંયા માનો કે આ કોઈ એબીસી છે અને PQR છે, આના બબે ખૂણા પણ આપ્યા છે 60 40 60 40, બરાબર છે. તો લખવાનું કે બી બરાબર ક્યુ છે અને સી બરાબર આર છે, તેથી એબીસી સમરૂપ PQR થાય. કઈ શરત? ખુખુ શરત. સમજાણો? કોઈ બે ખૂણા કેવા હશે? સમાન છે. બે અનુરૂપ ખૂણા, કોઈ બે એટલે બે અનુરૂપ ખૂણા લેવાના, બી તો ક્યુ અને સી તો આર. હવે આવો પ્રશ્ન પૂછાય, અહીં હું દોરું છું, બરાબર છે. હાલો, તો કઈ શરત થઈ? આ બે ત્રિકોણ સમરૂપ છે આકારના. રોહિત, કઈ રીતે કે ના? અનિકેત, ઉર્વી છે સમરૂપ? કઈ શરત લાગુ પડે તો?
ખો ખો છે.
ભાઈ સમરૂપ છે જ તે, અને શરત છે ખુ ખુ ખુ. જો, કારણ કે ખૂણો એ બરાબર ખૂણો કયો થયો? એફ થયો. બે 60 60ના. તો હવે દોરી નાખો, અલગથી દોરી નાખવાના બે, એ બી સી અને અહીં દોરો, અહીં એફ મૂકો, હાલો, એટલે બે ઉપર 60 60ના થઈ ગયા. પછી બી 70નો છે, તો અહીંયા કોણ 70નો છે? ઈ. હાલો, પછી ડી કેટલાનો છે? સોરી, સી 50નો છે, તો ડી કેટલાનો છે અહીંયા? 50નો. લ્યો, થઈ ગયા અનુરૂપ ખૂણાઓ. આપણે ગોઠવી નાખવાના, ચેન્જીસ આપણે કરી નાખવાનું. હવે અહીં કયા સમરૂપતા કઈ બની જોજો, એ બી સી સમરૂપ, અહીંયા એ, તો અહીંયા કોણ છે? તો અહીંયા એફ પહેલા લખવાનો, આ એક ભૂલ નહીં કરવાની.
સમજાણો? પહેલો ખૂણો એ, તો અહીંયા પહેલો કયો આવશે? એફ, કારણ કે એ બે સરખા છે. તો ABC સમરૂપ FED, FED થાય. કઈ શરત? ખુ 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 શરત. આ એક માર્ક્સ માટે પૂછો, એટલે માર્ક્સ જવાનો જો ઉતાવળે ભૂલ નહીં કરવાની કે ભાઈ અહીં સાહેબ 60 તો અહીં 50 સાહેબ, અહીં 70 તો 70, 50 તો 60, તેમ કે સાહેબ ખૂણા સરખા નથી થતા. થાય છે. આપણે થોડોક ત્રિકોણ આમ ફેરવી નાખો, આ ત્રિકોણ આમ કરી નાખો, સકડો ફેરવો. સમજાણો? આગળ ત્રીજી શરત જોઈએ. બે શરત બધાને ક્લિયર? કઈ શરત છે પેલી?
ખો ખો ખો.
ખુ ખુ ખૂનો મતલબ શું? ખૂણો ખૂણો ખૂણો. ખુ ખૂનો મતલબ ખૂણો ખૂણો, બરોબર છે? ત્રીજી શરત આપણી બા બા બા. કઈ શરત છે?
બાજુ બાજુ.
બાજુ બાજુ બાજુ. તો અહીંયા શું છે? બાજુ સરખી હશે? હા કા ના? ઊંચા આંગળી. કલ્પેશ? હા. જયરાજ? હા. અનિકેત? હા. મોલ ઉર્વી? હા. રોહિત? ના. બરાબર છે, બાજુઓ સરખી હશે નહીં. જો આ એક ભૂલ ન કરતા, અહીંયા લખવાનું છે કે જે બે ત્રિકોણમાં ત્રિકોણની ત્રણેય અનુરૂપ બાજુઓ, ત્રણેય અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય, સરખી નહીં. સમજાણો? સમપ્રમાણ ને સરખામાં બહુ ફેર છે. હું આ આકૃતિ ડ્રો કરું, જોજો. PQR અને એક ત્રિકોણ દોરું છું ABC. હાલો, આ રીતે છે, બરાબર છે? જો અહીંયા 1.5, અહીંયા કેટલું મેં આપ્યું છે? 3. બે માપ સરખા છે નહીં. તો કે ભાઈ PQ ના છેદમાં હું AB મેળવું તો 1.5ના છેદમાં 3 ગયા. સમજાણો એટલું? હવે 1.5નો મતલબ થાય 15ના છેદમાં 10. એ તો યાદ છે ને, આપણે કાલે ભણી ગયા. 5 તેરી 15, એટલે 5ના છેદમાં 10 એટલે 1ના છેદમાં 2 આવ્યા. કેટલા આવ્યા? 1ના છેદમાં 2. હવે બીજી બાજુ મેળવું QR, છેદમાં શું છે? આવશે બીસી, 2ના છેદમાં 4 એટલે 1/2 આવ્યા. ત્રીજી બાજુ પીઆરના છેદમાં એસી, પીઆર કેટલું છે? 3.5 છેદમાં 7, એટલે અહીંયા પણ 1ના છેદમાં 2 આવશે. જો ત્રણેય બાજુનો ભાગાકાર સરખો આવ્યો છે, આવ્યો છે, આને કહેવાય સમપ્રમાણમાં બાજુઓ છે. કેવી કહેવાય? તો એ લખવાનું કે ભાઈ PQR સમરૂપ ABC થાય, કારણ કે બા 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 શરત. કઈ શરત લાગુ પડી? બા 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 શરત. સમજાણું એટલું બધાને? બા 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 શરતમાં બાજુઓ સરખી આવશે નહીં. જો બાજુઓ સરખી આવી જાય તો એ સમરૂપ નહીં, એકરૂપ બની જાય ત્રિકોણ. કેવો બની જાય? એકરૂપ. આપણે ભણવાનું છે સમરૂપ. સમજાણું? આપણે એકરૂપની ચર્ચા કરી ગયા હતા આગળ, યાદ હોય તો. આપણી છેલ્લી શરત, અને એ શરત છે બા ખુ બા, બાજુ ખૂણો અને બાજુ જો સમપ્રમાણમાં હોય, બરાબર છે, તો તે બે ત્રિકોણ કેવા હશે? સમરૂપ હશે. કઈ રીતે જોજો, આમ તો આંકડો દોરી તો સમજાવી દો આખે આખું. પી ક્યુ ને આર, હવે ડી એફ લઈ હાલો, DEF. આ 6ની છે, આ 8ની છે, આ 3ની છે, આ 4ની છે, અને વચ્ચેનો ખૂણો જો અહીંયા ખાસ ધ્યાન રાખજો, વચ્ચેનો ખૂણો હોવો જોઈએ. બાજુ ખૂણો બાજુ, બાજુ ખૂણો બાજુ, તે બાજુ ખૂણો બાજુ આમ હાલો તો અહીંયા બાજુ ખૂણો બાજુ હાલવાનું. હવે અહીંયા બાજુઓ સરખી નથી લેવાની, આ બે બાજુઓનો ભાગાકાર સરખો થવો જોઈએ અને વચ્ચેનો ખૂણો સરખો હોવો જોઈએ. સમજાણો? આ જે બે બાબા છે આગળ પાછળ, એ બે બાજુઓનો ભાગાકાર, એટલે કે PQ ભાગ્યા ડી 6ના છેદમાં 3 કેટલું થયું? 2. તેવી જ રીતે QR, નહીં પેલા ખૂણો લખવાનો વચ્ચે, ખૂણો કયો? ક્યુ બરાબર ઈ, બે સરખા છે ને. હવે નીચે QR છેદમાં EF, QR કેટલું છે? 8, એટલે કેટલા આવશે? 2. જો બાજુનો ભાગાકાર સરખો આવ્યો અને વચ્ચેનો ખૂણો સરખો છે, તો આને કહેવાય બા ખુ બા શરત. અને બંને ત્રિકોણ કેવા બને? સમરૂપ બને, બા ખુ બા શરતના કારણે. સમજાણું કે ભૂલાઈ જશે? કેટલી શરત ભણી ગયા આપણે? 4. કઈ કઈ? ખુ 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 એક, બીજી ખુ ખુ, ત્રીજી બા બા બા, ચોથી બા ખુ બા. હજી એક આવે પણ આપણે અત્યારે અભ્યાસ કરવાનો નથી, એટલે કાક બા. આ સ્પેશિયલ કાટખૂણા માટે છે. કાટખૂણો, કર્ણ અને બાજુ. સમજાણો? કાટખૂણો, કર્ણ અને બાજુ. કાટખૂણો સરખો હોય, કર્ણનો ભાગાકાર સરખો થાય, બાજુનો ભાગાકાર સરખો થાય કોઈ એકનો, તો તે બે ખૂણા, તે બે ત્રિકોણ કેવા હોય? સમરૂપ, એકરૂપ. એ શરત પણ છે, પણ આપણે અહીંયા ભણવાની નથી, આપણે આ 4 યાદ રાખવાની છે. યાદ રહી જશે બધાને? હાલો એકવાર ચોપડો નજર ફરવી લ્યો.